સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર આવેલ પાણશીણા પાટિયા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. તો લીંબડી શહેરમાં રહેતા અને છૂટક મજૂરી કરતા જેઓ લીંબડી શહેરના રહેવાસી છે અને હાલ સિઝન દરમિયાન તરબૂચનો વેપાર કરે છે અને ગામડે ગામડે શટલ રિક્ષામાં ફેરી કરે છે. ત્યારે ધંધો પૂરો થતાં તેઓ લીંબડીથી પરત ફરી રહ્યા હતા, ત્યારે પાછળથી પાણશીણા પાટિયા નજીક કોઈ અજાણ્યા વાહને ટક્કર મારતા આ ઘટનામાં બે લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમાં ઇજાગ્રસ્ત ઇકબાલ અબ્દુલ મે માણી અને ઉશલ લાખા બાબુલાલને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલ લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.